ગોલ્ફ ફેડર અમેરિકાનો એક વિખ્યાત પ્રાઇવેટ ડિટેક્ટિવ છે. એની પાસે ઘણા ઘણા કેસો આવે છે. એની મદદની માંગણી કરતા એના પર ઘણા બધા પત્રો આવે. એક દિવસ એના પર એક એવો પત્ર આવ્યો કે, હવે ગોલ્ફ ફેડરના જ શબ્દોમાં. મિત્રો, અહીં વાર્તા કહેનાર છે વિખ્યાત ડિટેક્ટિવ ગોલ્ફ ફેડર અને કેસ આપ્યો છે જ્હોન સ્ક્વાયરે. પત્રના શબ્દો જ્હોન સ્ક્વાયરના છે. હું અને મ્યુરેલ 1957માં પરણ્યા. મ્યુરેલના મારી સાથે બીજી વારના લગ્ન છે. એનો પતિ આજથી 4 વર્ષ પહેલાં મૃત્યુ પામ્યો ત્યારે એની 8 વર્ષની પુત્રી ક્લોડિયાને ના છૂટકે અનાથ આશ્રમમાં મૂકવાની ફરજ પડી. ક્લોડિયાને કોઈ દત્તક લેવા માંગે તો એમ કરવાની સંમતિ પણ આપી. અમારે એક પણ સંતાન નથી. અત્યારે હવે મ્યુરેલને એની એકમાત્ર પુત્રીની યાદ સતત સતાવે રાખે છે, પરંતુ એની ભાળ અમને મળતી નથી. એ પછી તો આ પત્ર લખનાર મિસ્ટર જ્હોન સ્ક્વાયરે ઘણી ઘણી વાતો લખી હતી. અનાથ આશ્રમમાં ક્લોડિયાને છોડતી વખતે એના છેલ્લા શબ્દો હતા, દીકરી, આ તો થોડા વખત માટે છે, એ પછી તો હું પાછી આવી તને લઈ જઈશ. જ્હોને ક્લોડિયાના ગુચ્છેદાર વાળ, બ્લુ આંખ અને સુંદરતાના ખૂબ જ વખાણ કર્યા હતા અને ઉમેર્યું હતું કે ક્લોડિયાને સંગીતનો ખૂબ જ શોખ હતો. અનાથ આશ્રમના સંચાલકોએ થોડા થોડા વખતે પત્રો લખી ક્લોડિયાની પ્રગતિ, શોખ અંગે મ્યુરેલને જાણ કરી હતી, પણ જેવી એ દત્તક લેવાઈ ગઈ કે પત્રો આવતા બંધ થઈ ગયા. જ્હોન સ્ક્વાયરે લખેલા પત્રમાં સચ્ચાઈ, પત્ની પ્રત્યેની હમદર્દી અને નિખાલસતા હતા. મને એ સ્પર્શી ગયા. મેં જ્હોનને ફોન કર્યો. જ્હોને મને કહ્યું કે એ ક્લોડિયાના અંગત જીવનમાં કશું જ માથું મારવા માંગતા નથી. પત્નીને ક્લોડિયાની યાદ ખૂબ જ સતાવે છે. એ માત્ર એટલું જ જાણવા માંગે છે કે પુત્રી સુખી છે કે નહીં, અને જો શક્ય હોય તો એક વખત, માત્ર એક જ વખત એને મળવું છે. કદાચ ક્લોડિયાની ભાળ મેળવવા ખૂબ ખર્ચો થશે, પણ વાંધો નહીં. મારી પત્ની એની પુત્રીની યાદમાં જે રીતે ઝૂરી રહી છે એ જોતાં ક્લોડિયાની ભાળ મેળવવી જ રહી. પ્લીઝ તમે મદદ કરો. જ્હોનને ના કહેવાની મારી હિંમત ચાલી નહીં. અમેરિકામાં દત્તકના કાયદા એટલા કડક હોય છે કે એક વખત જો આવું સંતાન દત્તક લેવાઈ જાય તો એની તમામ વિધિના કાગળો સીલ કરી દેવામાં આવે છે. સંતાનના મૂળ મા બાપને પાલક માતા પિતાની ખબર પડતી નથી કે એના પાલક માતા પિતાને મૂળ મા બાપની ખબર પડતી નથી. હદ વગરની ગુપ્તતા દત્તકના કેસોમાં જળવાય છે.
આવા સંજોગોમાં ક્લોડિયાની ભાળ મેળવવી પણ કેવી રીતે? છતાં પણ મેં ક્લોડિયાની ખોજ આરંભી દીધી. આખરે લોસ એન્જલસની એક નાઇટ ક્લબની ગાયિકા ક્લોડિયા બ્લેરના નામ પર મારું ધ્યાન કેન્દ્રિત થયું. ચાલ, મળી તો આવું. કદાચ દત્તક મા બાપે 8 વર્ષની ઉંમરે આ છોકરીને દત્તક લીધા પછી એનું મૂળ નામ બદલ્યું ન પણ હોય. હું એ નાઇટ ક્લબમાં ગયો. પડદો ઉઘડ્યો. ક્લોડિયાએ ગાયું. સરસ ગાતી હતી એ છોકરી. સુંદર, સુષ્ટ, ચપળ દેહ સાથે ગળું પણ એટલું જ સુંદર હતું. સૌએ એને તાળીઓથી વધાવી લીધી. શો પૂરો થયો. હું એને ડ્રેસિંગ રૂમમાં મળવા ગયો. ક્લોડિયા એક ખુરશી પર બેઠી બેઠી ગૂંથતી હતી. મેં કહ્યું, હું તમને એક અગત્યના કામે મળવા આવ્યો છું. તમને મેં ચિઠ્ઠી મોકલાવી હતી. હા, નાઇટ ક્લબના મેનેજરે મને વાંચી સંભળાવી હતી. માફ કરજો, હું વાંચી નથી અંધ છું, હું અંધ છું. હું આશ્ચર્યચકિત થઈ ગયો. મેં કહ્યું, માફ કરજો, મને એની ખબર નહોતી. બોલો, મારું શું કામ હતું? એણે પૂછ્યું. જોકે મેં બધી આશા ગુમાવી દીધી હતી કે જે છોકરીની તલાશમાં હું હતો એ આ તો નહોતી જ. છતાંય એક ડિટેક્ટિવની ચોકસાઈ મારામાંથી ગઈ નહીં, એટલે મારા આગમનનું પ્રયોજન મેં કહી દીધું. એણે કહ્યું, તમે જે છોકરીની તલાશમાં છો એ હું જ છું. હું 8 વર્ષની હતી ત્યારે મારી માતા મને ત્યજીને ચાલી ગઈ, કારણ કે એને ખબર હતી કે ધીમે ધીમે હું મારી આંખની રોશની ગુમાવી રહી છું ને પછી જિંદગીભર હું એના ગળામાં આંધળી રહીને ઘંટીના પડની જેમ બાજી રહીશ. ક્લોડિયાની વાતમાં કડવાશ હતી. એણે એની માતાને મળવાની ચોખ્ખી ના પાડી દીધી. હું પાછો જ્હોન પાસે ગયો. બધી વાત કરી. જ્હોન એક શબ્દ પણ ન બોલ્યો. માત્ર એટલું જ કહ્યું, કૃપા કરી કોઈ પણ ભોગે મારી પત્ની સાથે એક વખત મેળાપ કરાવી દો. મેં કહ્યું, પણ એ સત્ય છે કે તમારી પત્નીને જ્યારે ખબર પડી કે ક્લોડિયા આંખની રોશની ગુમાવી રહી છે ત્યારે એ ગુપચુપ એને આશ્રમમાં મૂકી આવી? જ્હોન જવાબ આપતા અચકાયો. થોડી વાર પછી કહ્યું, સત્યને ઘણા ચહેરા હોય છે. જ્હોનના આ વાક્યમાં કોઈ વાત હતી, પણ એ કઈ તે હું કળી ન શક્યો. છેવટે માનવતાને ખાતર પણ મા પુત્રીનો મેળાપ કરાવવા હું કટિબદ્ધ બન્યો.
છેવટે એ સૌને સમજાવી શક્યો. ક્લોડિયાએ તો કહ્યું પણ ખરું કે તમે ધારતા હો કે હું મારી માતાને માફ કરી દઈશ તો તમે ચોક્કસ ભૂલ કરો છો. પણ એક વખત તમે તમારી માતાને મળી એની વાત તો સાંભળો. મારા પાલક માતા પિતાના આગ્રહને વશ થઈને જ હું મારી માતાને મળવા તૈયાર થઈ છું. બાકી એને મળવાની મારી ઈચ્છા નથી, એ વાત તમે ધ્યાનમાં રાખજો. લોસ એન્જલસની એક હોટલમાં મેં રૂમ બુક કરાવ્યા. ક્લોડિયા ત્યાં આવી પહોંચી. જ્હોન અને એની પત્ની પણ આવી ગયા. જ્હોને ઈચ્છા વ્યક્ત કરી કે એની પત્ની અને પુત્રી એકાંતમાં જ મળી લે. હું ક્લોડિયાને એની માતા પાસે લઈ ગયો. ક્લોડિયાએ ધીમેથી કહ્યું, હલો. વર્ષો, કેટલા વર્ષો પછી, મ્યુરેલે કહ્યું. મારે તને કહેવાનું ઘણું છે, પણ અત્યારે હું બધુંય ભૂલી ગઈ છું. તારો અવાજ એવો ને એવો જ છે એ રાત્રિએ આપણે છૂટા પડ્યા ત્યારે. પ્લીઝ આવ, મારી પાસે આવ, મ્યુરેલે કહ્યું. મારે તને જોવી છે. ક્લોડિયા મ્યુરેલની પાસે ગઈ. મ્યુરેલે એના ખભા પર, માથા પર, કાન પર, ચહેરાના તમામ ભાગ પર હાથ ફેરવતા ફેરવતા કહ્યું, બેટા, ઘણી મોટી થઈ ગઈ છે તું. ક્લોડિયાએ એની માતાનો હાથ પકડી લેતા કહ્યું, મમ્મા, મમ્મા, તમે પણ? હા બેટા, હું પણ તને જોઈ શકતી નથી, એટલે હાથના આંગળા વડે જ તને અનુભવી. હું પણ અંધ હતી. ઓ મમ્મા, આટલા વર્ષોથી હું અજાણ જ રહી, તને ધિક્કારતી રહી. આ વાતની મને પહેલેથી જ ખબર હોત તો. મમ્મા, તે મને તજી દીધી એમાં તારો વાંક હું શું કાઢું? પ્રેમ અને સમજૂતીની ગાંઠે દીકરી માની વેદનાને સમજી ચૂકી હતી. એક ડિટેક્ટિવ માટે ખરેખર આ એક અનોખો અનુભવ હતો. મિત્રો, જો આ અનોખી જાસૂસ કથા તમને ગમી હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી બીજી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.